Sri Sripad SriVallabh Charitramrut adhyay સાડત્રીસ. છિન્ન મસ્તકા દેવીનું વર્ણન. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી નિરર્થક કે કશાય ઉદ્દેશ વિના જતી જિંદગી સામાન્ય સ્થિતિ પર આવે છે. અમે એટલે શંકર ભટ્ટ અને ધર્મગુપ્ત બંગારૈયા અને બંગારમ્માની રજા લઈ તેમણે આપેલી ચર્મ પાદુકાઓ સાથે અમે આગળનો પ્રવાસ પ્રારંભ કર્યો. અમે એક જંગલમાંથી પસાર થતા હતા. જતાં જતાં એક વટવૃક્ષ જોઈને તેની નીચે અમે વિશ્રાંતિ માટે બેઠા. તે સમય દરમિયાન યોગિનીઓનો સમુદાય ત્યાં આવ્યો. યોગિનીઓએ અમને જોઈને કહ્યું કે હવે સાયં સંધ્યાનો સમય થવા આવ્યો છે. આવા સમયે આ વિસ્તારમાં આવવું જ ન જોઈએ. અહીં અમે છિન્ન મસ્તકા દેવીની પૂજા કરવાના છીએ. આ એક ખૂબ જ રહસ્યમય દેવી છે. અહીં પુરુષોને પ્રવેશ નથી. એટલું જ નહીં, પરંતુ આ દેવભૂમિ છે. અહીં આવેલો કોઈ પણ જીવતો પાછો જતો નથી. આ બધું સાંભળીને અમારા પગ નીચેની જમીન સરકતી હોય તેમ લાગ્યું. તે જ સમયે એક તેજસ્વી યોગિની માતાનું ત્યાં આગમન થયું. તેના નેત્રો અગ્નિ સમાન લાલ હતા. તેની સાથે આવેલી યોગિનીઓએ એક ટોપલીમાં છિન્ન મસ્તક દેવીને મૂકીને સાથે લાવ્યા હતા. તે યોગિની માતાએ કહ્યું કે અમને પહેરવા માટે સાડી અને કબજો આપો. તેના કહેવાથી અમને સાડી અને કબજો આપવામાં આવ્યા. અમારા વસ્ત્રોને ત્યાં પ્રજ્વલિત કરેલા યજ્ઞકુંડમાં દગ્ધ કરવામાં આવ્યા. અમે સાડી અને કબજો પહેર્યા પછી અમારા શરીરમાં પરિવર્તન અનુભવ્યું. અમારું પુરુષત્વ નષ્ટ થતું જણાયું અને છાતી સ્ત્રીઓ જેવી ઉપસી આવી. અમને પૂર્ણતઃ સ્ત્રી રૂપ પ્રાપ્ત થયું. અમારા નામ પણ નવેસરથી પાડવામાં આવ્યા. મારું નામ શંકરમ્મા અને ધર્મગુપ્તનું નામ ધર્મમ્મા રાખવામાં આવ્યું. અમને ભોજનમાં બિન શાકાહારી ખાવા માટે આપવામાં આવ્યું અને પીવા માટે મદિરા આપી. દિવસે મનુષ્ય રૂપે સંચાર કરતા, રાત્રે વાઘ થઈને ફરતા લોકો વિશે અમે કવચિત સ્વરૂપે સાંભળ્યું હતું, પરંતુ તે પ્રમાણે દેવતાની પૂજા હોય છે અથવા યોગીજનો સંકલ્પ માત્રથી પુરુષોને સ્ત્રી રૂપમાં બદલી શકે છે તેવી અમને સ્વપ્નમાં પણ કલ્પના આવી ન હતી. અમને ભય બતાડી અમારા દ્વારા નૃત્ય કરાવવામાં આવ્યું. તેટલામાં યોગિની માતા બોલ્યા કે કબંધ મુનિ એ પરિવર્તનશીલ જગતના અધિપતિ છે.
પરિવર્તન શક્તિને જ છિન્ન મસ્તક દેવી એમ કહે છે. આ જગતમાં વૃદ્ધિ અને ક્ષય હંમેશા ચાલુ જ હોય છે. ક્ષીણત્વ ઓછું થાય એટલે વિકાસનો સ્તર આપોઆપ વધે છે. તે સમયે ભુવનેશ્વરી દેવીનું પ્રાકટ્ય થાય છે અને જો ક્ષીણત્વ અધિક હોય અને વિકાસ વૃદ્ધિનો દર ઓછો હોય ત્યારે છિન્ન મસ્તક દેવીનું પ્રાધાન્ય હોય છે. આ મહામાતાનું સ્વરૂપ અત્યંત રહસ્યમય છે. એક વખત પાર્વતી દેવી પોતાની સખીઓ સાથે મંદાકિની નદી પર સ્નાન માટે ગઈ. સ્નાન થયા પછી બંને સખીઓને પુષ્કળ ભૂખ લાગી. આથી તેઓ કૃષ્ણવર્ણ થયા. ભોજન માટે સખીઓએ યાચના કરી ત્યારે પાર્વતીએ તેમને થોડી પ્રતીક્ષા કરવા જણાવ્યું. થોડા સમય પછી સખીઓએ પુનઃ ભોજનની માંગણી કરી. આ સમયે પણ થોડી રાહ જોવા પાર્વતીએ કહ્યું. આમ અનેક વખત પુનરાવર્તન થયું. છેવટે પાર્વતી દેવીએ પોતાના ખડગ દ્વારા પોતાનું મસ્તક કાપી નાખ્યું. તે સમયે લોહીની ત્રણ ધારા ધડમાંથી નીકળી. બે રક્તધારાઓ તેણે બંને સખીઓને પીવા માટે આપી. પોતાનું મસ્તક પાર્વતીના ડાબા હાથમાં આવી પડ્યું હતું. ત્રીજી રક્તધારા પાર્વતીના મસ્તકે પ્રાશન કરી. મસ્તક છિન્ન કરવાથી તેનું નામ છિન્ન મસ્તક દેવી પડ્યું. મધ્યરાત્રિએ કરેલી છિન્ન મસ્તક દેવીની ઉપાસના સારું ફળ આપે છે. શત્રુ પર વિજય મેળવવા માટે, શત્રુ સમૂહને થોભાવી રાખવા માટે સ્તંભન પ્રયોગ, રાજ્ય પ્રાપ્તિ માટે અને દુર્લભ એવી મોક્ષ પ્રાપ્તિ માટે તેની ઉપાસના અત્યંત ફળદાયક ઠરે છે. ચારે દિશાઓ આ મહામાયાના વસ્ત્રો છે. તેના નાભિસ્થાનમાં યોનિ ચક્ર હોય છે. કૃષ્ણ એટલે તમસ ગુણ અને રક્ત એટલે રાજસ ગુણ. આ બંને ગુણોયુક્ત બે સખીઓ હંમેશા તેની સાથે હોય છે. દેવીએ પોતાનું મસ્તક છેદ્યું તેમ છતાં તે જીવંત રહી છે. તેનું યોગીની ભાષામાં એવો અર્થ થાય છે કે તે પરિપૂર્ણ અંતર્મુખત્વનું પ્રતીક છે. અગ્નિસ્થાનવાળા મણિપુર ચક્રમાં આ દેવીનું ધ્યાન યોગીજનો કરે છે. આ દેવી હિરણ્યકશ્યપુની ઉપાસ્ય દેવતા છે. અમારે માટે આ એક ભયપ્રદ અને વિચિત્ર એવો અનુભવ હતો. મધ્યરાત્રિનો સમય થવા આવ્યો હતો. ચિત્ર વિચિત્ર પ્રાણીઓનો અવાજ હવે સંભળાતો હતો.
તેમાં મુખ્યત્વે વાઘની ગર્જનાથી સમગ્ર વિસ્તાર ખળભળી ઉઠ્યો હતો. બે સારી સ્ત્રીઓનો બલિ મળ્યો એમ યોગિની સમુદાયને લાગ્યું. તેમના સાનિધ્યમાં અમારો વધ કરવો તે ખૂબ જ ઉપયુક્ત અને શ્રેયસ્કર છે તેમ તેઓનું મંતવ્ય હતું. અમારા માથે તેમણે લીમડાની ડાળખીઓ બાંધી, કપાળ પર કંકુનો મોટો ચાંદલો કર્યો. અતિ ધારદાર ચપ્પુ વડે અમારો શિરચ્છેદ કરવામાં આવ્યો. લોહીની ધારાઓ વહેવા માંડી. તે જોઈને યોગિનીઓને ખૂબ જ આનંદ થયો. મદોન્મત્ત થઈને તેઓ રક્તપાન કરવા લાગી. અમારા મસ્તકો એક બાજુ અને બીજી બાજુ ધડ નાખવામાં આવ્યા. તેમ છતાં અમે સજીવ જ છીએ તેમ અમને લાગ્યું. અમારો વધ અમારી જ આંખોએ જોયો. અમારા શરીરને ખૂબ જ દાહ થતો હતો. તે યોગિની ગણોની ક્રૂર અને અત્યંત હીન એવી ક્ષુદ્ર વિદ્યાના અમે શિકાર થયા હતા. તેટલામાં અમને ગાઢ નિંદ્રા આવી. નિંદ્રાવસ્થામાં અસ્પષ્ટ એવા આકાશમાં પ્રકાશનો એક પુંજ દેખાયો. તે પ્રકાશ અમારી તરફ નજીક આવનાર કાળ પ્રમાણે યોગિની ગણના સમુદાયમાં ભળી ગયો તેમ લાગ્યું. અમારા મસ્તકો ફરી અમારા ધડને ચોંટ્યા તેમ જણાયું. અમે હંમેશની જેમ ઊંઘમાંથી જાગ્રત થયા. અમારા શરીર પર સાડી અને કબજો હતા. થોડી જ ક્ષણોમાં અમારા સ્ત્રી લક્ષણો ધીમે ધીમે લુપ્ત થતા હતા. પુરુષ લક્ષણો સ્પષ્ટ દેખાવા લાગ્યા. રાત્રિના પ્રજ્વલિત અગ્નિમાં અમારા સ્ત્રી વસ્ત્રો દગ્ધ થઈ તેની જગ્યાએ પુરુષ વસ્ત્રો આવ્યા હતા. સ્નાન કર્યા પછી અમે પુરુષ વસ્ત્રો પરિધાન કર્યા. તેટલામાં એક વટેમાર્ગુ અમને મળ્યો. તેણે અમને કહ્યું, મિત્રો, ગઈકાલે તમે જે જોઈ, અનુભવી તે એક પ્રકારની યોગ પ્રક્રિયા હતી. તમારા શરીરનું સ્ત્રી તત્વ અત્યંત શુદ્ધ કરવામાં આવ્યું. પ્રત્યેક શરીરમાં સ્ત્રી અને પુરુષ એમ બે તત્વો હોય છે. આ બંને તત્વોની શુદ્ધિ થયા વગર યોગ શક્તિ વિશ્વ ચૈતન્યમાંથી પ્રવાહિત થતી નથી. તમારે વિશ્વ ચૈતન્યમાં થઈને આવશ્યક તેટલી જ શક્તિ પ્રવાહિત થાય છે. આત્માને સ્ત્રી કે પુરુષ એવો ભેદ હોતો નથી. આત્મા એ આ બંને સ્ત્રી અને પુરુષ તત્વના આધારથી જ અતીત છે. તમે Sripad શ્રીવલ્લભની દયાથી યોગિની ગણોની અસાધારણ યોગ પ્રક્રિયા વડે અનુપમેય કરુણા પ્રાપ્ત કરી લેશો. કેટલાય પ્રયત્નો કરીએ છતાં પ્રાપ્ત ન થનારી સુષુમ્ના માર્ગની ઓળખાણ તમને થઈ ગઈ. આ કરતાં બીજું મહાન ભાગ્ય તે કયું?
આવું મહાભાગ્ય પ્રાપ્ત થવાનું કારણ એટલે તમારી પાસે હાજર Sripad પ્રભુની ચર્મ પાદુકાઓ છે. ચર્મ દેહના ચૈતન્યમાંથી નીકળી તમે ચૈતન્ય પ્રવાહરૂપ દિવ્ય તત્વના અનુસંધાનમાં છો. Sripad પ્રભુની દિવ્ય લીલાઓ તેઓ પોતે જ જાણે છે. તે લીલાઓ બીજાને માટે અતિ અગમ્ય, અદ્ભુત અને ચમત્કારિક હોય છે. અધ્યાય સાડત્રીસ સમાપ્ત. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.